Samanway Heights, રાજકોટના વિકાસશીલ વિસ્તારમાં 400 ફ્લેટ્સની ભવ્ય રેડી પઝેશન ટાઉનશીપ. માત્ર જૂજ ફ્લેટ્સ જ હવે બાકી. ઇકો ફ્રેન્ડલી, સંપૂર્ણ હવા ઉજાસવાળું આકર્ષક એલિવેશન, વિશાળ parking, compound wall pack society, તમારી સેફટી માટે 24 કલાક સીસીટીવી કેમેરા, સિક્યોરિટી ગાર્ડ અને ફાયર સેફટી, બાળકો તથા વડીલો માટે ચિલ્ડ્રન પ્લે એરિયા તથા senior citizen park, walking track, common plot, standard company lift, gas line, solar જેવી અદ્યતન amenities. 1 and 2 BHK flats ખૂબ જ અફોર્ડેબલ પ્રાઇસમાં. 1 BHK flat carpet area 305 square foot અને 2 BH flat carpet area 501 square foot. Flat સાથે ફર્નિચર ફ્રી. નજીવું ડાઉન પેમેન્ટ એટલે કે 2,50,000 માત્ર ભરીને તમે આ ફ્લેટ તમારા નામે કરી શકો છો ને રાજકોટના હાર્દ સમા લોકેશનમાં 100% દસ્તાવેજ, 90% લોન અને માત્ર 10% જ ડીપી. તો સમન્વય હાઇટ્સમાં ફ્લેટ્સ છે તૈયાર, હવે માત્ર તમારી જ રાહ. આજે જ.